વંડી તોડીને અંદર આવેલા છે એવો અંદાજ છે.
સમય મીડિયા.
અરે, આ મોટું મામા. અલ્પેશભાઈ આવ્યા હે ઘરે મમ્મી? બોલો ના.
બોલો number six three five five.
હજી તો મને તો હું તો મારી ખોળીશ ત્યારે ખબર પડશે હજી કેટલું કેટલું એટલું વારાફરતી એક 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 એક.
મારું નામ સુભાષચંદ્ર કરમણભાઈ ગોહિલ, ગામ મૂળ ગામ પડવા, ઘોઘા તાલુકો અને ફુલસર ખારા વિસ્તારમાં બનાવેલ મકાનના આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના નવું મકાન બનાવેલ, જેમાં અમારા સામાન લેવા અમે બીજા ઘરે લેવા ગયેલા એટલે અમારા જે ઘરમાં જે સોનાની વસ્તુઓ હતી અને થોડોક સામાન અને રૂપિયા રોકડ છૂટક બધા પચાસ હજાર માતબર રકમ પાંચમના દિવસે સવારે વહેલા એ લોકોએ એ નકુચો તોડી કબાટના ઘરમાં ઘૂસી અને શેટી ઊંધે માથે નાખી દીધી. ઘરવખરીનો સામાન પણ બધો વેર વિખેર કરી નાખ્યો અને બધું ગાડલા ગોદડા બધું તપાસ કરીને જોઈ લીધા. અને પણ અમારા એક ટીપડું છે એમાં પણ એ આખું ખાલી કરી નાખ્યું અને મકાનના દસ્તાવેજ રહેવા દીધા. અમુક સારું લાગ્યું એવી વસ્તુ, ઇમિટેશનની વસ્તુઓ લઈ ગયા છે. અને કબાટમાં જે અમુક લોખંડના જે કહેવાય હથિયાર કે એનાથી અમારા કબાટની અંદરની તિજોરી જે આવે આપણે સામાન્ય એ તોડી નાખી છે અને એમાંથી છૂટક ચિલ્લરને રોકડ રકમ લઈ ગયા અને એની અંદરની તિજોરીમાં સોનાની જે વસ્તુઓ રીંગો હતી એ બધું માતબર રકમ જે ટોટલ સવા લાખ જેવી આસપાસ રકમ અમે અંદાજ કર્યો છે, તો એ પ્રમાણે અમારું લઈ ગયા છે.